ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં બાલયોગીનગર પાસે આવેલ નારેશ્વર સોસાયટીમાં ચોરી થઈ હતી, ત્યારે શૈલેષ સતીશભાઈ ક્રિશ્ચને નોંધાવેલી પોલીસ ફરિયાદને પગલે ઘોઘા રોડ પોલીસે એક શખ્સને ઝડપી લીધો છે. ભાવનગર ઘોઘા રોડ પોલીસે નેત્રમ સીસીટીવીના સહારે અને અન્ય સોર્સના આધારે પ્રવીણ બેચરભાઈ સિંધા ઘોઘા રોડ વિસ્તારના રહેવાસીને ઝડપીને ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. જો કે નોંધાયેલી પોલીસ ફરિયાદમાં સોના ચાંદીના દાગીના મળીને ત્રેપન હજારના મુદ્દામાલની પોલીસ ફરિયાદ નોંધાવા પામેલી છે.